ટેટ-વન પરીક્ષાના પરિણામમાં ગંભીર સબરડા, મૂળ OMR જવાબવાહીની સાથે ચકાસણી ન કરાતા વિદ્યાર્થીઓમાં રોષ. દાહોદ જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં રાજ્ય પરીક્ષા બોર્ડ, ગાંધીનગર દ્વારા લેવામાં આવેલી ટેટ-વન પરીક્ષાના પરિણામને લઈ ભારે વિવાદ ઊભો થયો છે. તારીખ ત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ જાહેર કરેલ પરિણામમાં અનેક પ્રકારની ગેરરીતિ ને સબરડા જોવા મળ્યા હોવાનો વિદ્યાર્થીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. મળતી માહિતી મુજબ, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ સત્તર એક બે હજાર છવ્વીસના રોજ જાહેર કરાયેલી આખરી આન્સર કી અને પરીક્ષાર્થીઓની મૂળ OMR જવાબવાહીની સાથે યોગ્ય રીતે ચકાસણી કરવામાં આવી નથી. પરીક્ષા બોર્ડ દ્વારા રૂપિયા સો ફી વસૂલ કરી ચકાસણીની પ્રક્રિયા રાખવામાં આવી હતી, પરંતુ તેમાં વિદ્યાર્થીઓને તેમની મૂળ જવાબવાહીની જોવા કે તેની નકલ સાથે ચકાસણી કરવાની મંજૂરી આપવામાં આવી ન હતી, જે ગંભીર શંકા ઉપજાવે છે. વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે શિક્ષણ વિભાગ દ્વારા અગાઉ જાહેર કરાયેલી આન્સર કી અને પરીક્ષાર્થીઓ દ્વારા પોતાની OMR કોપીમાં કરેલી નકલ મુજબ ઘણા વિદ્યાર્થીઓને પાસ માર્ક્સથી વધુ ગુણ મળતા હતા, જ્યારે અંતિમ પરિણામોમાં અચાનક ઓછા ગુણ દર્શાવવામાં આવ્યા છે. ખાસ કરી એક્યાસી, ચોર્યાસી, છ્યાસી, પંચાણું જેવા ગુણ અપેક્ષા રાખનાર અનેક વિદ્યાર્થીઓને અન્યાય થયો હોવાની ચર્ચા લોકમુખે ચાલી રહી છે. વિદ્યાર્થીઓએ વધુમાં જણાવ્યું કે ચકાસણી દરમિયાન મોબાઈલ, OMR શીટની નકલ અથવા કોઈ પુરાવો સાથે લઈ જવાની પણ મંજૂરી આપવામાં આવી નહોતી, જેને કારણે પારદર્શિતાનો સંપૂર્ણ અભાવ જોવા મળ્યો. જો ખરેખર મૂળ જવાબવાહીની અને આખરી આન્સર કી સાથે રૂબરૂ ચકાસણી કરવામાં આવી હોત તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ ગયું હોત તેમ વિદ્યાર્થીનું કહેવું છે. આ સમગ્ર ઘટનાને લઈ ટેટ વન પરીક્ષાના પરિણામમાં ઇરાદાપૂર્વક ગેરરીતિ કરવામાં આવી હોવાની શંકા કુશંકાઓ સેવાઈ રહી છે. વિદ્યાર્થીઓ દ્વારા રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગ સમક્ષ માંગ કરવામાં આવી છે કે સમગ્ર પરિણામની ફરીથી પારદર્શક તપાસ કરવામાં આવે અને મૂળ OMR જવાબવાહીની સાથે સાચી ચકાસણી કરી ન્યાય આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.